શું તમને એવો મેસેજ આવ્યો કે તમારું સિમ કાર્ડ બંધ થવાનું છે? આ મેસેજ છે સાયબર ટ્રેપ. તમારું સિમ કાર્ડ ચોવીસ કલાકમાં બંધ થઈ જશે. તમારું આધાર કાર્ડ અપડેટ નથી થયું. આ લિંક પર ક્લિક કરો, નહીં તો તરત જ નંબર બંધ થઈ જશે. શું તમને આવો મેસેજ આવ્યો છે? તો અવેર થઈ જજો મિત્રો, It is a cyber crime. આવા મેસેજ શા માટે આવે છે? શું છે સિમ બંધ થવાનો ટ્રેપ? મેસેજમાં તમને લિંક હોય છે, કોલ આવે છે, પોતાના વીઆઈ, જીઓ, એરટેલના કર્મચારી બતાવે છે, તમારું આધાર, ઓટીપી અને એકાઉન્ટ ડિટેલ્સ માંગે છે. તમે ભયના કારણે તરત જ આ બધું આપી પણ દો છો અને ફાઇનલી તમારું બેંક એકાઉન્ટ ખાલી થઈ શકે છે, તમારો ફોન હેક થઈ શકે છે અને તમારી આઈડેન્ટિટી પણ મિસયુઝ થઈ શકે છે. સ્કેમર્સની ટ્રિક્સ: તમને કોઈ ફિશિંગ લિંક્સ મોકલે છે અથવા તો તમને કોલ ફોરવર્ડિંગ સેટઅપ કરાવે, કોઈ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરાવે છે અથવા તો આધાર અને ફેસ વેરિફિકેશન પણ માંગે છે. આનાથી બચવા માટે શું કરવું જોઈએ? આવા કોલ કે મેસેજ આવે તો તરત જ એને ઇગ્નોર અથવા તો રિપોર્ટ કરો. કોઈ પણ પ્રકારની લિંક પર ક્લિક ના કરો. Do not share Aadhaar O T P. Vi, Jio, એરટેલની official app પરથી જ અપડેટ કરો. આવા મેસેજનું સ્ક્રીનશોટ લઈને તરત જ વન નાઇન થ્રી ઝીરો પર અથવા તો cyber crime dot G O V dot in પર ફરિયાદ ફાઇલ કરો. Cyber crime laws: B N S section sixty six D, impersonation for fraud, is equal to three years jail. Section seventy two A I T Act એટલે કે ડેટા મિસયુઝિસ, કે જેની અંદર જેલ અને દંડ થઈ શકે. સિમ બંધ થશે એવું કહીને તમારું બેંક એકાઉન્ટ ખાલી કરવાનું પ્લાનિંગ કરે છે સ્કેમર. માટે જાગો મિત્રો, સિમ નહીં, તમારો વિશ્વાસ બંધ થઈ જાય એ પહેલાં રિપોર્ટિંગ કરો. Stay safe, stay protected. જય હિન્દ.